ધાનેરામાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં આવેલા હનુમાન ત્રણ રસ્તા પાસે આવેલ રામેશ્વર મહાદેવ અને હનુમાનજીના મંદિરે શિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શિવરાત્રી પર્વને લઈ રામેશ્વર મહાદેવના શિવલિંગને ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. આજે વહેલી સવારથી જ ભોલેનાથના ભક્તો દર્શન કરવા ભક્તોની લાઈનો લાગી હતી. આજે રામેશ્વર મહાદેવને ભોગ ચડાવવામાં આવ્યો હતો. દૂધ, જળ અને પંચામૃતનો ભોગ ચડાવવામાં આવ્યો હતો અને મંદિરને લાઇટોથી શણગારવામાં આવ્યું હતું. ધાનેરા તેમજ આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ભોલેનાથના દર્શન કરવા માટે આવ્યા હતા અને ભોલેનાથને પ્રસાદી ચડાવી રામેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભક્તોને ભાંગની પ્રસાદ લઈ શિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સાંજે મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને કલાકારો દ્વારા ભજન સત્સંગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારથી સાંજ સુધીમાં હજારોની સંખ્યામાં ભક્તો રામેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા રામેશ્વર મહાદેવના મંદિર આગળ ઘોષનું આયોજન કરી ને શિવરાત્રી પર્વની ઉજવણીમાં લોકોનો ઉત્સાહ વધારી શિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી.
જય. આ રામેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં ઘણી પબ્લિક ભેગી થઈ છે. ત્યાં ઘણી પબ્લિક દર્શન કરવા આવી છે. તેમને ખૂબ ભાવપૂર્વક આનંદથી બધાએ ઉત્સાહ પ્રેમથી દર્શન કર્યા.
બોલો રામેશ્વર ભગવાન કી જય. આજે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિ નિમિત્તે ધાનેરામાં અગ્રવાલ ત્રણ રસ્તા રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરની અંદર સવારે 4:30થી 5 વાગે ભીડ એવી ચાલુ થઈ ગઈ હતી કે સોમનાથ મહાદેવના મંદિર લાગે અહીંયા ધાનેરાની અંદર જ આવી ગયું છે. આવી રીતની સવારથી સાંજ સુધી એવી ભીડ કે લોકોની ભીડ ભીડ અને સાથે સાથે ભાંગનો પણ પ્રસાદ રાખેલો હતો. એ ભાંગની પ્રસાદ પીધી અને લોકો જય સોમનાથ, જય હર હર મહાદેવ, જય ભોલેનાથના નાદથી આખું મંદિર ગુંજી ગુંજી ઉઠ્યું હતું અને સરસ મજાનું આયોજન પણ કરેલું છે. અને આયોજકોએ સાંજે ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખેલો છે. તો વિશાળ ભજન સંધ્યા સાથે આજનો અમે પ્રોગ્રામ સરસ રીતે અહીંયા ધાનેરા નગરીની અંદર કરવાના છીએ. બોલો રામેશ્વર ભગવાન કી જય.
ઓકે.
આજે ધાનેરાની અંદર મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ધાનેરાની અંદર આજે રામેશ્વર ભગવાનના મંદિરે સરસ મજાનું આજે આયોજન રાખવામાં આવ્યું છે અને આજે મહાશિવરાત્રિના દિવસે ગામડોથી પણ આજે ભક્તો પધારી રહ્યા છે અને સિટીના પણ આજે ભક્તો પધારી અને મહાશિવરાત્રિના દિવસે ભગવાન રામેશ્વર ભગવાનના આશીર્વાદ લઈ અને આયોજન રૂપ બહુ સરસ કરવામાં આવ્યું છે. અને આજે પ્રસાદની રૂપમાં ભાંગ પણ રાખેલી છે અને બંને ભાંગ અને આશીર્વાદ ભગવાનના મળી રહે બધાને લોકોને અને બધાની મનોકામના ભગવાન પૂરી કરે એવી રામેશ્વર ભગવાનની જય. બોલીએ રામેશ્વર ભગવાન રી જય.
દિવસે આજે રામેશ્વર મહાદેવ મંદિરમાં કયા પ્રકારનું આયોજન કર્યું?
બોલો રામેશ્વર ભગવાન કી જય. દર શિવરાત્રિના દિવસે અહીંયા મસ્ત આયોજન કરવામાં આવે છે અને અહીંયા મંદિરમાં લોકોની એટલો મેળાવડો હોય છે. બહુ ભક્તજનો અહીંયા ભગવાન ભોળા શંભુના દર્શન કરવા આવશે. દર શિવરાત્રિના દિવસે અમે અહીંયા ભજનનું પણ આયોજન કરીએ છીએ અને ગામની પબ્લિક એટલે છેલ્લા છેડેથી પબ્લિક અહીંયા બહુ જ સંખ્યાબંધમાં દર્શન કરવા આવે છે. અને અમે અહીંયા શિવરાત્રિના દિવસે એક મહાપ્રસાદ એટલે કે ભાંગના પ્રસાદનું અમે આયોજન કરીએ છીએ. એ પ્રસાદ સવારથી સાંજના 7 વાગ્યા સુધી અમે અહીંયા લોકોને વિતરણ કરીએ છીએ અને લોકો રામેશ્વર બાપાની ભક્તિ કરી અને પ્રભુની ધન્યતા મેળવી અને ખૂબ ખૂબ ખુશ થાય છે અને બધાને ભગવાન ખુશ રાખે એવી રામેશ્વર ભગવાનને મારી પ્રાર્થના. બોલો રામેશ્વર ભગવાન.
મહાઆરતી અને શિવલિંગને કઈ રીતે આજે શણગારવામાં આવે?
હવે મહાઆરતીમાં જો સવારે એક તો વહેલી 5 વાગે ભગવાનની ભોળા શંભુની આરતી કરવામાં આવે છે. એ પછી લોકોના દશેરાના કારણે મંદિર એકદમ ખુલ્લું મૂકવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ, નાનામાં નાનો કે મોટામાં મોટો વ્યક્તિ ભગવાનને જળનો અભિષેક કરી શકે છે. અને એ સમય દરમિયાન સાંજે અમે 7 વાગે મહાઆરતીનું આયોજન રાખીએ છીએ. એમાં પણ હજારોની સંખ્યામાં પબ્લિક ધન્યતાનો લાભ મેળવે છે. એ રીતે અમે આ રામેશ્વર મહાદેવનું એક મહાશિવરાત્રિ નિમિત્તે પર્વ હર્ષ હર્ષથી ઉજવણી કરીએ છીએ. બોલો રામેશ્વર ભગવાન.